નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ઠંડીને લઈને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે, જેમાં આવતીકાલથી રાજ્યમાં ઠંડીનું જોર વધશે. તેમાં 21થી 25 ફેબ્રુઆરીથી ઠંડીનો વર્તાવ રહેશે. રાજ્યમાં પવનની ગતિમાં વધારો થતાં ઠંડીનું જોર વધશે. તેમજ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને 2થી 3 ડિગ્રી લઘુત્તમ તાપમાનનો પારો ગગડશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો સિંગતેલના ભાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં સિંગતેલના ભાવમાં વધારો થયો છે, જેમાં સિંગતેલમાં 2 દિવસમાં ડબ્બે રૂપિયા 50નો વધારો થયો છે. ત્યારે સિંગતેલના હાલ ડબ્બાનો ભાવ રૂપિયા 2600 છે. તેમાં મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં તેલના ભાવ વધ્યા છે. ગૃહિણીઓનું ઘરનું બજેટ બનાવવામાં મુશ્કેલી ઊભી થશે. ઉલ્લેખનીય છે કે ગૃહિણીઓ ઘરનું બજેટ બનાવવામાં મુશ્કેલી ઊભી થશે, કારણ કે સિંગતેલના ડબ્બાનો ભાવ હાલ રૂપિયા 2600 છે. સામાન્ય રીતે તહેવારોના દિવસે આટલો વધારો જોવા મળતો હોય છે, પરંતુ વગર તહેવારે મોટો ભાવ વધારાનો આવ્યો ત્યારે ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે. આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીને લઈને મહત્ત્વની અપડેટ આવી રહી છે. માણસને રડાવનારી ડુંગળી 4000 વર્ષથી ઉપયોગમાં લેવામાં આવે છે. તેનું મૂળ આના કરતાં પણ જૂનું છે. રસપ્રદ વાત એ છે કે ડુંગળી એક પાક છે જે વિશ્વના મોટા ભાગના દેશોમાં ઉગાડવામાં આવે છે, તેમ છતાં તેની કિંમતોમાં રેકોર્ડ બનાવે છે. ડુંગળીના ઉત્પાદનમાં ભારત અને ચીન મોખરે છે. તેમ છતાં ભારત અને ચીન એ દેશોમાં સામેલ નથી જેઓ તેનો સૌથી વધુ વપરાશ કરે છે. ડુંગળી ફરી એકવાર સમાચારમાં છે. મોદી સરકારે મોટા નિર્ણય લેતા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવી દીધો છે. અત્યારે ડુંગળીના ભાવ વધે તેવા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતો માટે સારા સમાચાર કહેવાય. આઈપીએલની તારીખનું એલાન, મહત્વના સમાચાર આવી રહ્યા છે. આઈપીએલના રશિયાઓ માટે ગુડ ન્યૂઝ આવી રહ્યા છે. ચેરમેન અરુણ ધુમલે કહ્યું કે 22 માર્ચથી આઈપીએલની શરૂઆત થશે. પહેલાં 15 દિવસનું શેડ્યુલ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ આખું શેડ્યુલ જાહેર કરવામાં આવશે. આઈપીએલને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. ચૂંટણીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં 4 રાજ્યોમાં 4 સભ્યોની ટર્મ પૂર્ણ થઈ રહી હતી. ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, ત્યારે ભાજપની સ્પષ્ટ બહુમતી હોય રાજ્યસભામાં 4 ઉમેદવારોને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. ભાજપના ચારેય ઉમેદવારો બિનહરીફ જાહેર થતાં ઉમેદવારના ટેકેદારોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. હાલમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેને લઈને પણ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે.
ભરતીને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. મોટા સમાચાર લઈને આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રાજ્યમાં વિવિધ જગ્યાઓ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જેને લઈ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી. પ્રથમ વખત એમસીક્યુ મુજબ ટેસ્ટ લેવાશે, જેમાં સર્વરની પરીક્ષા 10 માર્ચ મુજબ સવારે 9થી 12 કલાકે યોજાશે, જ્યારે વર્ક આસિસ્ટન્ટની પરીક્ષા બપોરે 2થી 5 કલાકે યોજાશે. આવી રીતે ત્રણ ત્રણ અલગ અલગ રીતે શિફ્ટ કરી અને 9થી 12 કલાકે યોજાશે, એટલે કે ત્રણ ભાગ પાડવામાં આવ્યા છે. એક ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન કેવું રહેશે? વાતાવરણ સૂકું રહેશે તેમજ રાજ્યમાં કોઈ વરસાદની સંભાવના નથી. આગાહી પ્રમાણે તાપમાનમાં સામાન્ય ઘટાડો જોવા મળશે. અમદાવાદમાં રાતનું તાપમાન 19.4 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં રાત્રિ તાપમાન 18 ડિગ્રી, નલિયામાં રાત્રિ તાપમાન 13 ડિગ્રી પહોંચ્યું હતું. રાજ્યના અન્ય શહેરોમાં પણ તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો હતો. પવનના કારણે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, પરંતુ બપોરે ગરમીનો પણ અહેસાસ જોવા મળી રહ્યો છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચમાં યશસ્વી જયસ્વાલની શાનદાર બેવડી સદી. યશસ્વીએ 14 ચોગ્ગા અને 12 છગ્ગા ફટકાર્યા હતા. સરફરાજે ડેબ્યુ ટેસ્ટમાં સતત બીજી અડધી સદી ફટકારી. ભારતની બીજી ઇનિંગ 430 રન પર ડિક્લેર કરવામાં આવી હતી, જ્યારે ભારતે 557 રનનો ટાર્ગેટ આપ્યો હતો. જ્યારે ટેસ્ટને છેલ્લે નિર્ણયમાં ભારતની જીત જોવા મળી હતી. ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને 434 રનથી હરાવ્યું. ઇન્ડિયાની ટેસ્ટ ઇતિહાસમાં ભારતની સૌથી મોટી જીત જોવા મળી હતી. ટીમ ઇન્ડિયા સિરીઝમાં 2-1થી આગળ મેળવી અને લીડ મેળવી ગઈ હતી. આગામી ટેસ્ટમાં શું થશે તેના વિશે એક કોમેન્ટ કરજો. ડુંગળી પકવતા ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે સારા સમાચાર જોવા મળી રહ્યા છે. ડુંગળીની નિકાસને કેન્દ્ર સરકારે આપી લીલી ઝંડી. 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને કેન્દ્રએ મંજૂરી આપી દીધી છે. અમિત શાહની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં લેવાયેલો મહત્વનો નિર્ણય. ગુજરાત સહિત દેશભરમાં ડુંગળી પકવતા ખેડૂતો માટે મોટા સમાચાર અને ખુશીના સમાચાર આવી રહ્યા છે. અત્યારે ડુંગળીના ભાવ સડી શકે છે. ખેડૂતોને રાહતનો શ્વાસ લીધો છે. વધુ વાત કરીએ તો ડુંગળીની નિકાસ બંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો બીજી તરફ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોનો વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું, તેમજ આત્મવિલોપનથી ચમકી પણ ઉચ્ચારી હતી. ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં લઈ રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને મંજૂરી આપવામાં આવી છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં નિર્ણય કરતા ખેડૂતોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. હાલમાં ડુંગળીનું બજાર સુધરે તેવા સમાચાર સામે આવી રહ્યા છે.
મોદી સરકારે મહત્વના નિર્ણય આપ્યો છે. પીએમ મોદીએ આપ્યો રિપોર્ટ કાર્ડ. 5 સદી બાદ ભારતમાં રામ મંદિરનું નિર્માણ થયું છે. 7 દાયકા બાદ દેશમાં ધારા 370થી મુક્તિ મળી છે. 4 દાયકા બાદ વનડે રેન્કિંગમાં ભારત માંગ પણ પૂર્ણ થઈ હતી. 3 દાયકા બાદ દેશને નવી રાષ્ટ્રીય નીતિ, શિક્ષણ નીતિ પણ મળી હતી. 3 દાયકા બાદ સંસદમાં મહિલાઓને અનામત મળ્યું હતું. હાલમાં પીએમ મોદી ચૂંટણીને લઈને તાબડતોડ ગુજરાતમાં તૈયારી કરી રહ્યા છે અને ગુજરાતમાં આટા ફેરા પણ વધી ગયા છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખાવાની વસ્તુમાં જીવાત નીકળવાનો સિલસિલા ચાલુ. પીઝા બાદ હવે ચટણીમાં જીવાત નીકળવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. અમદાવાદમાં અમરાવાડી ખાતે રહેતા અલ્પેશ પરમારે નાસ્તા માટે લાવેલ ચટણીમાંથી જીવાત નીકળી હતી. મણિનગર જોહાલ ચોક ચાર રસ્તા પાસે આવેલ અમદાવાદના પ્રખ્યાત દાળ ખમણવાળાને ત્યાં લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળી હતી. જે બાબતે અલ્પેશ પરમારે ઘરે નાસ્તા માટે લાવેલ ચટણીમાંથી નીકળેલી ચટણીને લઈને ફરિયાદ નોંધાવી હતી. હાલમાં તેમના વિરુદ્ધ શું કહેવા માગે છે, પબ્લિકને કેવું ખાવામાં આપી રહ્યા છે તેના વિશે પણ એક મુદ્દો ઉઠ્યો છે. હાલમાં શું પબ્લિકના આરોગ્ય વિશે કોઈ પણ માહિતી નથી આપતા. ખેડૂતને લગતા મહત્વના સમાચાર સામે આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં ચાલુ રવિ સિઝનના ખેડૂતોએ સૌથી વધુ 60,000 હેક્ટર જમીનમાં ઘઉંનું પાકનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થતાં હાલ ખેડૂતો ઘઉં વેચવા મોડાસા માર્કેટયાર્ડમાં આવતા માર્કેટયાર્ડમાં રોજની 440 બોરી ઘઉંની આવક ચાલુ થઈ છે. શરૂઆતમાં ખેડૂતોને ઘઉંનો ભાવ હાલમાં 400થી 555 સુધી મળી રહ્યો છે, પરંતુ આ ભાવથી ખેડૂતોનો નારાજગી જોવા મળી રહી છે. હાલમાં ખેડૂતોને ખર્ચા સામે આટલા ભાવ પોસાય તેમ નથી. હાલમાં ઘઉંના ભાવ વધે તેવી ખેડૂતોને માંગ કરી રહ્યા છે. અત્યારે હાલમાં ઘઉંનું વાવેતર ખૂબ જ ગુજરાતમાં કરવામાં આવ્યું છે, તેથી ઘઉંનો ભાવ પણ ઓછો જોવા મળ્યો છે. હાલમાં ઘઉંની નિકાસ કરવામાં આવે તો ઘઉંના ભાવ સારા મળે તેવી ખેડૂતને આશા છે. તો સરકાર ઘઉંની નિકાસ કરે તો ખેડૂતોને ઘઉંના પાક વિશે થોડાક પૈસા મળી રહે.